આગળ વાત કરીએ, Patan જિલ્લા ખરીદ વેચાણ સંઘની 25મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ઇફકો દ્વારા પાક પરિસંવાદ સહકાર સંમેલન કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને યોજાયું, જેમાં સહકારી માળખું, પ્રાકૃતિક ખેતી અને તેના વ્યાપ અંગે સહકારી આગેવાનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને આ સંમેલનમાં વિવિધ સહકારી મંડળીના પ્રમુખ, મંત્રીઓ, ડિરેક્ટર અને ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા સંઘની 25મી વાર્ષિક સાધારણ સભા હતી અને એની અંદર જિલ્લાના તમામ ખેડૂત આગેવાનો, તમામ સંસ્થાના આગેવાનો અને તમામ પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ એકત્ર થયા હતા. આજે 25 વર્ષ સંસ્થાને પૂરા થયા એટલે ખરેખર આ Patan જિલ્લા માટે જે મિત્રોએ જિલ્લા સંઘમાં કામ કર્યું છે, જે લોકો સહકાર આપ્યો છે, એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે ખેડૂતોનું એક અદ્ભુત પ્રકારનું કામ 25 વર્ષ સુધી કરવામાં આવ્યું છે.
જિલ્લા ખરીદ વેચાણ સંઘની 25મી સાધારણ સભામાં અમારા વિસ્તારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ ઉપસ્થિત રહી સરકારની યોજનાઓ વિશે જે માર્ગદર્શન આપ્યું, તેમાં ગુજરાત રાજ્યની સહકારી સંસ્થાઓ જે ખાતર અને બિયારણ બનાવતી, દવાઓ વગેરે બનાવતી સંસ્થાઓ દ્વારા ખેડૂતોને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે, તેમાં હું સર્વે ખેડૂતોને એક ખેડૂત તરીકે વિનંતી કરવા માગું છું કે આપણે સૌ પ્રાકૃતિક ખેતીને અપનાવી અને ઝેર મુક્ત પાકોનું ઉત્પાદન કરી, મૂલ્યવર્ધન કરી અને જાતે માર્કેટની વ્યવસ્થાનો જે સરકાર આપણને પ્રોત્સાહન કરવા માગે છે એ માર્કેટની વ્યવસ્થાનો લાભ લઈએ એવી સૌને વિનંતી કરું છું.